આણંદથી મળતા મહત્વના સમાચારની જો ખાસ વાત કરવામાં આવે તો આણંદમાં ક્ષત્રિયકર્ણી સેનાનું ક્રાંતિ મહા સંમેલન ચિખોતરા ચોકડી નજીક યોજવામાં આવ્યું જેમાં ક્ષત્રિયકર્ણી સેનાના રાષ્ટ્રીય અધ્યક્ષ રાજ શેખાવતે ક્ષત્રિય સમાજ માટે પાંચ માંગણીઓ પણ કરી હતી ક્ષત્રિયકરણી સેનાના રાષ્ટ્રીય અધ્યક્ષ રાજ શેખાવતે આગામી લોકસભાની ચૂંટણી માટે ગુજરાતમાં ક્ષત્રિય સમાજના થી આઠ ઉમેદવારોને ટિકિટ આપવા માટે ઉપરાંત શીખ ધર્મનાટ્યમ જે ક્ષત્રિયો છે તેમણે પણ હથિયાત સજા આપવામાં આવે આવે તો એન્કાઉન્ટર કરવામાં માંગણી કરી હતી અયોધ્યામાં શ્રી રામ મંદિર ટ્રસ્ટમાં ક્ષત્રિયની નિમણૂક કરવી ઉપરાંત ભાવનગરના રાજવીને ખાસ ભારત રત્ન એવોર્ડ આપવાની પણ માંગ કરી હતી વાત કરીએ તો ક્ષત્રિય ગણી સેનાના પાંચ માંગણી પત્રનું કલેક્ટર કચેરીની ખાતે જવાબદાર અધિકારી મહાસંમેલન સ્થળે આવીને સ્વીકારી નહીં તો તમામ કાર્યાલયો જે છે કાર્યકરો છે તે પણ કલેક્ટરની કચેરીમાં કુચ કરશે તેવું કહ્યું અમિત ચાવડા પણ ઉપસ્થિત રહ્યા હતા ઉપરાંત તેઓએ પણ સમાજની માંગણીને સમર્થન આપ્યું છે ઉપરાંત ક્ષત્રિય ઉમેદવારોને લોકસભાની ચૂંટણીમાં પ્રતિનિધિ આપવા માટે ઉપરાંત કોંગ્રેસના હાઈકમાન્ડ આ લાગણી પણ પહોંચાડવામાં આવશે તેમ પણ જણાવ્યું હતું પ્રસંગે ગુજરાત રાજસ્થાન અને મધ્યપ્રદેશમાંથી ક્ષત્રિય કરણી સેનાના પદાધિકારીઓ પણ ઉપસ્થિત રહ્યા હતા

ગણી સેના દ્વારા જે માગણીઓ પણ કરવામાં આવી છે કે સુખદેવસિંહ ગોગામેડીજીની જે રાજસ્થાનમાં કરપીણ હત્યા કરવામાં આવી એ હત્યારાઓને ફાંસીની સજા થવી જોઈએ ક્ષત્રિય સમાજની જે વસ્તી છે એના પ્રમાણમાં રાજકીય રીતે એને પ્રતિનિધિત્વ મળવું જોઈએ અને સમાજમાં સંગઠનની સાથે સાથે જે સામાજિક ક્રાંતિ કરવા માટે સંગઠન કામ કરી રહ્યું છે ત્યારે આણંદ જિલ્લામાંથી અમારા સૌના તરફથી અમે એમને શુભેચ્છા પાઠવીએ છીએ એમની માગણીઓને યોગ્ય જગ્યાએ પહોંચાડવામાં પણ આવશે અને સાથે સાથે આવનારા દિવસોમાં ક્ષત્રિય સમાજમાં શિક્ષણ આર્થિક સામાજિક તમામ ક્ષેત્રે પ્રગતિ થાય એ દિશામાં સૌએ સાથે મળીને પ્રયત્નો કરવાનો આજે સંકલ્પ લીધો છે ઘણી સેના દ્વારા ક્ષત્રિય સમાજની જે ગુજરાતમાં બહુમતી વસ્તી છે એના પ્રમાણમાં રાજકીય પાર્ટીઓ એમને આવનારી લોકસભાની ચૂંટણીમાં ટિકિટોની ફાળવણી કરે એવી માગણી કરવામાં આવી છે

અમારા ક્ષત્રિય છે ત્યાં અમને ટિકિટો આપવામાં આવે અને અમે કહીએ છીએ આપો અને સૌરાષ્ટ્રમાં અમારા કાર્ય તમે આપો પરંતુ આ વખતે લોકસભામાં દસ એવી લોકસભા ભરપૂર સંખ્યા છે ત્યાં અમને ટિકિટ જોઈએ છે બીજી અમારી માંગ છે અમર સહિત સુખદેવસિંહ ગોગામ જે હત્યા થઈ છે કરવામાં આવે ત્રીજી જે અમારી માંગ છે શીખ ધર્મને જે રીતે શસ્ત્રની પરવાનગી આપી છે એ જ ઉપર ક્ષત્રિય સમાનને પણ પણ ભારત વર્ષમાં શસ્ત્ર રાખવાની પરવાનગી આપવામાં આવે ચોથી જે માંગ છે એ આપણે જે અયોધ્યામાં સમાજ ને સ્થાન આપવામાં આવે એવી અમારી સરકાર ને વિનંતી છે કેન્દ્ર સરકાર ને વિનંતી છે અને સાથે સાથે જે પાંચમી અમારી માંગ છે એ માંગ છે ભાવનગર જે મહારાજા હમણાં કૃષ્ણ કુમાર સિંધજી જેમણે અમારા મહિના કૃષ્ણ કુમાર સિંઘજીને પણ ભારત રત્ન સાથે સન્માનિત કરવામાં આવે આ તમામ પાંચો માંગો ને લઈને અમે આજે અહીંયા ભેગા થયા તમામ સનાતન ભેગા થયા છે પાંચ વાગ્યા સુધી નો અમે અલ્ટિમેટમ

અમે જવાબ વોટ થી આપવા માટે પણ તૈયાર છીએ એટલે અમારી સીધી સીધી વાત જો તમે આપશો તો અમે તમને ખોબે ને ખોબે વોટો છત્રી નો આખા ભારત વર્ષમાં અધિકાર નહી આપો તો સાહેબ અમને જવાબ આપતા પણ આપે